ચાલો, એના પછીનો પ્રશ્ન, સંખ્યા બારીનો ઉપયોગ કરી ખૂટતી સંખ્યા લખો. અહીં ત્રેપન વચ્ચે આપેલા છે, ત્રેપન પહેલાં બાવન આવશે, ત્રેપન પછી ચોપન, ત્રેપનના દસ પહેલાં છે એ તેતાલીસ અને ત્રેસઠ. ચાલો, છવ્વીસની પહેલાં પચીસ, છવ્વીસ પછી સત્યાવીસ, છવ્વીસની દસ પહેલાં સોળ અને છવ્વીસમાં દસ નાખો તો છત્રીસ. ચુમ્મોતેર પહેલાં છે એ તોતેર આવશે, ચુમ્મોતેર પછી પંચોતેર, ચુમ્મોતેરની દસ પહેલાં છે એ ચોસઠ અને ચોર્યાસી. આવી જ રીતે આપણે પ્રશ્ન છનો આપણે ઉત્તર મેળવીએ. ચાલો, આઠ પછી નવ આવે, આઠની આઠમાં દસ નાખો તો અઢાર, અઢારમાં દસ નાખો તો અઠ્યાવીસ અને અઢાર પહેલાં સત્તર. ચાલો, સત્તાવન, અઠ્ઠાવન અને ઓગણસાઠ. અઠ્ઠાવનની પહેલાં છે અડતાલીસ આવશે, અઠ્ઠાવન અઠ્ઠાવનની નીચે છે એ અડસઠ આવે, કારણ કે દસ દસ છે એ ઘટાડવાના છે અને વધારવાના છે. પછી ઓગણસાઠની પહેલાં છે એ ઓગણપચાસ આવશે અને ઓગણસિત્તેર. ચાલો, એના પછી છેતાલીસ છે એની ઉપર છત્રીસ આવશે, છેતાલીસની એક આપણે છે એ કાઢીએ તો પિસ્તાલીસ અને એના પછી સુડતાલીસ. એવી જ રીતના અહીં પંચાવન અને છપ્પન. ચાલો, એના પછી અહીં ઓગણસિત્તેર આપેલા છે, એની પહેલાં અડસઠ અને એની પછી સિત્તેર. હવે ઓગણસિત્તેરમાં દસ નાખો તો ઓગણએંશી અને ઓગણએંશીમાં દસ નાખો તો નેવ્યાશી. ચાલો, સોળમાં દસ નાખો તો છવ્વીસ અને છવ્વીસમાં દસ નાખો તો છત્રીસ, છવ્વીસ સત્યાવીસ, છત્રીસ આડત્રીસ અને આડત્રીસ. ચાલો, બત્રીસની પહેલાં છે એ બત્રીસની પહેલાં બાવીસ આવશે અને બત્રીસની દસ નાખો તો બેતાલીસ. એવી જ રીતના છે એ તમારે સંખ્યા પેટા બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ લખવાના છે. ચાલો, પાસઠ આપેલા છે, અહીં ચોસઠ લખીશું. પાસઠમાં દસ નાખો તો પંચોતેર, પંચોતેરમાં દસ નાખો તો પંચ્યાસી, પંચ્યાસીમાં એક નાખો તો છ્યાસી. ચાલો, છત્રીસમાં દસ નાખો તો છેતાલીસમાં દસ નાખો તો છપ્પન, સત્તાવન અને અઠ્ઠાવન. અઠ્ઠાવન છે એમાં દસ કાઢો તો અડતાલીસ ને અડતાલીસમાંથી દસ કાઢો તો આડત્રીસ. એવી રીતે પંચાવન છે, પંચાવનની ઉપર પિસ્તાલીસ આવશે, પંચાવન નીચે પાસઠ આવશે, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ચોસઠ, પાસઠ અને છાસઠ.